હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો અત્યારે આપણે આવી ગયા છીએ dhoraji માર્કેટિંગ યાર્ડમાં આપણા કપા લઈને. તો કપાના શું ભાવ પડે છે તે તમને હમણાં વીડિયો મારા પાસે તમને જણાવું. અને જોઈ લ્યો, અહીંયા આપણી આ આ બાજુ દેખાય, આ આપણી આ આવડી આ છે પંદર પારી, આ પીળા લુગડાની વાલી બાજુ એ આપણે સાંજે જ મૂકી ગયા હતા. અને અત્યારે જો હરાજીનો સમય થઈ ગયો છે અને હમણાં હું તમને શું bajarbhav પડે છે તે આ વિડીયોમાં આગળ જણાવું. તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો, વીડિયો લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. પીળા લુગડાની બાજુ ભારી પડી તે આપણી છે અને હમણાં શું bajarbhav પડે છે તે હું તમને જણાવું. પહેલાં આપણો આ કપા જોઈ લ્યો, આવો કપાસ છે આપણા છેલ્લી વીણનો. બાકી તો આ બાજુ ઘણા કપાની આજે આવક થઈ છે. જે મિત્રો dhoraji યાર્ડમાં લઈને આવતો હોય તે સોમવારે અને ગુરુવારે જ આવે લઈને, બાકી બીજા દિવસોમાં હરાજી બંધ હોય છે. રેડી, તોલ ચાલુ થઈ છે. હવે આપણે જાવી છે ત્યાં, તોલ ચાલુ થઈ ગઈ.
પચાસ પિચોતેર.
હાલો પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પંદર ચાલીસ.